નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો સૌપ્રથમ જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચારસો ને આઠ રૂપિયા, દસ ગ્રામ સોનું ચોસઠ હજાર એંસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચાલીસ હજાર આઠસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો થયો છે ચોવીસ કેરેટ સોનાની અંદર. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ સિત્યાસી હજાર ચારસો રૂપિયા, જેની અંદર પણ કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો થયો છે બાવીસ કેરેટ સોનાની અંદર. તો જ્યારે મિત્રો આજે ચાંદીના બજાર ભાવની અંદર ઘટાડો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ દસ ગ્રામ ચાંદી સાતસો ને પાંત્રીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર ત્રણસો ને પચાસ રૂપિયા અને એક કિલો ચાંદી તોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.